સરથાણાના નેચર પાર્કમાં હિંસક પ્રાણીઓના બચ્ચાની ખાસ સારવાર લેવામાં આવે તે માટે 1 કરોડ 87 લાખ રૂપિયાના ખર્ચે બેબી નર્સરી બનાવવા દરખાસ્ત થઈ છે. લોકોના પ્રદર્શન માટે રાખવામાં આવેલા પ્રાણીને રાત્રિ દરમિયાન રાખવા માટે નાઇટ શેલ્ટર બનાવવા પણ આયોજન થઈ રહ્યું છે. સરથાણાનું પ્રાણી સંગ્રહાલય પ્રાણીઓના પ્રદર્શનના હેતુથી બનાવાયું છે. પ્રાણીઓને બચ્ચા થઈ રહ્યા છે, તેમજ એક્સચેન્જ પ્રોગ્રામમાં અન્ય ઝૂમાંથી બીજા પ્રાણીઓ પણ લવાય છે. હિંસક પ્રાણીઓના બચ્ચા થાય તેની સંભાળ રાખવા સાથે નર પ્રાણીને પ્રદર્શનમાં મૂકી વખતે મુશ્કેલી થાય છે. બચ્ચા આપનાર માદા પ્રાણી સાથે તેના બચ્ચાને રાખવા બેબી નર્સરી બનાવાયા તો આ સમસ્યા દૂર થઈ શકે છે. આ સમયે નર પશુને અલગથી રાખવા ખાસ જરૂરી હોવાથી નાઇટ શેલ્ટર પણ બનાવવા આયોજન થયું છે. તે માટે 1.87 કરોડના ખર્ચનો અંદાજ રજૂ કરાયો છે. હાલમાં સિંહની જોડીને ત્રણ તંદુરસ્ત બચ્ચાનો જન્મ પણ આપ્યો છે. હાલમાં સિંહના પાંજરામાં એક જ જોડી રહી શકે તેવી વ્યવસ્થા છે, જેથી ભવિષ્યની જરૂરિયાત ધ્યાને રાખી બે રૂમ અને એક બેબી નર્સરી બનાવવા આયોજન છે. તેમજ રાજકોટથી સફેદ વાઘની બે જોડી પણ લવાય છે, જેથી બ્રીડિંગ માટે વધારાના રૂમ સહિત નાઇટ શેલ્ટર સાથે ત્રણ રૂમ અને બેબી નર્સરી પણ બનાવાશે. આ સિવાય જરખના બચ્ચા, શિયાળ અને તેના બચ્ચા સહિતના જાનવરોની જરૂરિયાતને ધ્યાને રખાય છે. સિંહના બચ્ચાના 30મી ઓગસ્ટે 3 માસ પૂર્ણ થયા બાદ વેક્સિનેશન કરીને લોકોને નિહાળવા માટે મુકાશે.
આપણું જે ઝૂ જ્યારે ઇનિશિયલી બનાવ્યું એ વખતે કેવું, દરેક જે કેસ છે એના નાઇટ શેલ્ટરમાં એક એક જોડી રાખવાની પ્રોવિઝન સાથે બનાવેલું હતું. એટલે અત્યારે સમજો કે કંઈ બચ્ચાનું બ્રીડિંગ થાય ને એવું થાય તો આપણને અંદર જે નાઇટ શેલ્ટરમાં રાખવાના જાનવરોની બી થોડીક અગવડ પડતી હોય. બીજું, કોઈ બીમાર જાનવર હોય તો આપણે એને ડિસ્પ્લેમાં બહાર ના નીકાળી શકતા હોય તો એક નર્સરી જેવી હોય તો એમાં એને કાચું ફ્લોર બી મળે, થોડું હરીફરી બી શકે. એના માટે આપણે જે એક્ઝિસ્ટિંગ નાઇટ શેલ્ટર છે એના એડજસન્ટમાં એક બે રૂમ અને બીજી થોડી કાચી સ્પીસીસ વાઇઝ જગ્યા નક્કી કરી અને તેનું થોડું કન્સ્ટ્રક્શન કરવા માટે બેબી નર્સરીની ડિમાન્ડ કરેલી. એને ધ્યાનમાં રાખીને જે વ્હાઇટ ટાઈગર છે, ટાઈગર, લાયન, હિમાલયન બિયર અને એક જળબિલાડી માટે કન્સ્ટ્રક્શન માટે જોઈન્ટલી મંજૂરી લઈને અને ટેકનિકલ વિભાગ દ્વારા ઝોન લેવલેથી એની મંજૂરીમાં જે મૂકેલું હતું સ્ટેન્ડિંગમાં લાસ્ટ ટાઈમ, એ કામ મંજૂર થયેલું છે અને હવે પછી એનું કામ શરૂ કરવામાં આવશે.
ભવિષ્યમાં નવી નેચર પાર્કમાં વરુની જોડી લાવવાની તૈયાર પણ થઈ રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.